જેતપુર તાલુકાના ક્લારાની ખાતે આવેલી શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસ ખાતે ચોથા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસના કુલપતિ પ્રતાપસિંહ ચૌહાણ ભાજપના મહામંત્રી રત્નાગરજી અને ભાજપના પ્રદેશ પાર્ટી ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા અને મેનેજિંગ ટ્રસ્ટી અને જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા નારાયણભાઈ રાઠવા ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા જિલ્લા પંચાયતના પ્રમુખ વલકાબેન પટેલ જિલ્લા પોલીસ અધિક્ષક સહિત સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન કોલેજ ની અંદર ચોથા સ્થાપના દિવસે આજે ખૂબ મોટો ત્રણ ચાર હજાર વિદ્યાર્થીનો કાર્યક્રમ કરવામાં આવ્યો અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કરવામાં આવે છે શરૂઆતની અંદર અહીંયા સંગઠન મહામંત્રી એ રત્નાકરજી પણ પધાર્યા છે ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ એવા ગોઠનભાઈ ઝડફિયા સાહેબ પણ આવ્યા છે એમનું માર્ગદર્શન આ યુવાન વિદ્યાર્થીઓને મળે એ માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે યુનિવર્સિટીએ જુદા જુદા નવ કોર્સ એ યુજી પીજીના આપવામાં આવ્યા છે અહીંયા ત્રણ ની નજીકની સંખ્યા પણ આ અંતરિયાળ વિસ્તારમાં થઈ છે અને આ માધ્યમથી અમે આદિવાસી વિસ્તારની અંદર વિદ્યાર્થી વિદ્યાર્થીઓને કેવી રીતે એ વધુમાં વધુ શિક્ષિત કરી શકાય એને ટ્રેનિંગ કેવી રીતે આપી શકાય એને વધુમાં વધુ સ્કોલરશીપ કેવી રીતે મળે અને પીએચડી કરીને એને નોકરીની વધુમાં વધુ તક મળે એ માટેના પ્રયાસ એ સંસ્થાવતી અને ગોવિંદ ગુરુ યુનિવર્સિટી પણ કરી રહી છે சபரா ஜில்லனா இம்மத்தனா